તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે ફરીથી તમારો એક આપણા નવા વિડીયોની અંદર. અને મિત્રો જો અત્યારમાં આપણી મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અહીંયા વાડીએ, મામાની વાડીએ. તો તમે જો અત્યારનો તમે નજારો જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો. અને અત્યારે મિત્રો અમારે જવાનું છે અહીંયા godhampur અહીંથી. તો godhampur ગાત્રાળમાનું મંદિર છે, તો ત્યાં અમે અત્યારે જઈએ છીએ. અને જો અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો અમારા બેન તૈયાર થઈ ગયા છો? હા. અને હેલો, અમારા પૂજાબેન તૈયાર થઈ ગયા છે. અને અમારા મામા, મામા તમારે આવવાનું છે?
ના, મારે વાડીએ ધ્યાન રાખવાનું.
વાડીએ ધ્યાન રાખવાનું છે, તો મામાને આવવાનું નથી. જયેશભાઈ તૈયાર થઈ ગયા.
તૈયાર થઈ ગયા.
અમારા મામી ગોધમાં જાય છે.
હાલો ભાઈ, ગોધમે જવું છે દર્શન કરવા.
તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અમે અત્યારે જઈએ છીએ godhampur. તો ચાલો મિત્રો, હવે અમે અત્યારે નીકળી જઈએ છીએ. હાલો ભાઈ, હાથ બંધ કરી દો, લે લો. અને મિત્રો અમારે અત્યારે જો આવી ગાડીમાંથી જવાનું છે, અમે અત્યારે હાલીને જ જાઉં. અને જયેશભાઈ કેટલું થાય?
જોઈએ હવે કેટલું થાય, પૂગીએ પછી ખબર પડે.
અને તું તો આવ્યો હોય ને, તને ખ્યાલ હોય ને.
હું તો આવ્યો, પણ આ રસ્તો પેલી ફેરી છે ગાડીમાં.
એવું છે.
આજે
હા મામા. ચાલો મિત્રો, હવે અહીંથી તો અમારે કેટલો રસ્તો પાર કરવાનો છે. આ ગાડીના રસ્તે રસ્તે જવાનું છે અને હા બે કિલોમીટર જેવું થઈ જાય છે.
દોઢ બે કિલોમીટર જેવું થાય.
તો અત્યારે અમે અહીંથી નીકળીએ. જો અહીંથી તમને બતાવી જ દઉં મિત્રો, અહીંથી મંદિર દેખાશે. જો આ રહ્યું, જો સામે. તો ચાલો મિત્રો, તડકો બહુ છે અત્યારે, તો સીધા આપણે મંદિરે મળીએ. તો મિત્રો અહીંથી જો તમે આ ડુંગર ને ખેતર ને કેવું મસ્ત સીન આવે છે. હાલો, અને આ બાજુ જો બોયડી જ છે ને, કઈ બોર છે કે નહીં એમાં?
છે, કાચા હજી તો.
કાચા હે, એ બધું છે નહીં. ચાલો, ઓલા બધે તો ક્યાં ના ક્યાં પૂગી ગયા. અને હું જયેશ હજી અમે પાછળ પાછળ હાલ્યા આવે છે ધીરે. હજી અહીંથી અમારે લાંબો પલો કાપવાનો છે.
હજી તો શરૂઆત છે હજી તો.
તો શું છે જયેશભાઈ? હજી તો શરૂઆત છે, હજી લાંબો પલો કાપવાનો. આ તો મિત્રો હજી અહીંથી આપણે હજી એટલું દૂર છે. અહીંથી બધે આમાં વળાંક લેવાનો છે રસ્તે. અને મારા મામીને રામાપીર યાદ આવી ગયા છે અત્યારે. હજી થોડું કૈલાસ તો થાકી ગયા.
થાકી ગયા ભાઈ.
હે હા, આજે મિત્રો બીચ છે એટલે મારા મામી બીચ રહ્યા છે, તો અત્યારે થાકી ગયા છે.
હા, બીજ રહ્યા હો ભાઈ, થાકી ગયા.
અને મસ્તીનો છાંયો છે લીમડાનો, તો છાંયા અમે બેઠા છીએ.
પોરો ખાઈ લે, બેઠા છે, પાણી બાણી પી લે.
અને આ પૂજાબેન
થાકી ગયા.
થાકી ગયા, હજી તો થોડું કાલે ને થાકી ગયા. ના અમારા બેન.
તો હવે થોડીક વાર અમે અહીંયા પોરો ખાઈએ, પાણી પાણી પી લઈએ અને પછી પાછા નીકળીએ.
પાણી પાણી પી.
હજી અહીંથી આખો રસ્તાનો આમ વળાંક છે અને ત્યાંથી પછી આવશે godhampur.
આને તો બાહુબલી લાગતું નથી
એ પાણી દે બધું. તો મિત્રો અમારે પાછો એક રેસ્ટ આવી ગયો છે, પોરો ખાવાનો વારો આવી ગયો છે. અને અહીંથી મિત્રો હવે થોડુંક જ છે દૂર અને હમણાં પહોંચી જશું.
એ રામા હા, પોરો ખાઈ લે હવે થોડોક છે.
શું કે મામી?
હા, હવે થોડુંક હશે, અડધો કિલોમીટર.
આ રહ્યું જો, આમ જ દેખાય છે.
હા હા, ને દેખાય.
હાલો તો થોડીક વાર પાણી બાણી પી લઈએ અને પછી પાછા જાય. પૂજાબેન તો થાકતા જ નથી, નહીં ને?
બોલતાય નથી.
એક્સપિરિયન્સ હોય, એક્સપિરિયન્સ.
શું હોય એક્સપિરિયન્સ હોય? કેટલીક વાર આ વસ્તુ એક્સપિરિયન્સ હોય.
હાલ
બે ત્રણ વાત આવી.
ચાલો, તડકો બહુ છે, આવા તડકાના આવા પાણી પાણી પી લઈએ પછી જઈએ.
મસાલો આ મોઢું તો બેટા, મોઢું તો.
એમ you know એ તો બહુ પહેલથી એટલી બધી આમ જોઈએ તો બુટી જ વન ફિફ્ટી વાળી આવે.
હવે અમે થાકી ગયા છે તડકાના હાલી હાલીને, કેટલું હાલ્યા તડકાના.
મસ્ત અગિયાર હજાર.
જયેશભાઈ અત્યારે ફાંકી બનાવે છે, પછી એનર્જી લઈ અને પછી પાછા હાલતા થઈ જઈએ. થોડીક વાર અહીંયા આરામ કરીએ. ફૂલ તડકો લાગ્યો હે ભાઈ.
હાલો રાણી ખાવા.
રાયણું ખાવા
પડઘા પડે.
આમ પડે પડે ઓલી બાજુ.
બાય.
આજે અમારી બેન બેસી ગયા છે, થાકી ગઈ છે.
બોલ તો કઈ.
કાંઈ રસ્તામાં મિત્રો અહીંયા જો રાયણું છે, તો અમે અત્યારે જો રાયણું પાડીએ છીએ.
ભારી ગોઠ લેવા.
અને મારી પૂજાબેન જો રાયણું. હું ભાઈ અવાજ કરે?
પડઘા પડે.
આવા દીપડાને બોલા.
આવાજ દીપડા ના આવે.
જો ગાઈસ, રાયણું જો.
રાયણું બતાવો, રાયણું બતાવો.
જો,
આપણે અહીંથી બોલીએ તો આમ થાય, એ બોલે તો આમ થાય.
હા જો રાયણું,
મીઠી મીઠી હોય.
મોટી મોટી રાયણું છે. હાલો હવે પાછા નીકળી જાય. હજી આગળ જો રાયણું જ છે અહીંયા છે.
આમ જો,
મામી બોલો,
આમ ના, અહીંયા બહુ મસ્ત પાણીનું લોકેશન.
હું પાણીનું લોકેશન હાલો જોવા જઈએ.
હાલો. હશે.
મારે પૂજાબેન કહે છે પાણીનું મસ્તીનું લોકેશન છે, તો અમે અત્યારે લોકેશન જોઈ આવીએ કેવું છે. પણ અત્યારે પાણી લગભગ નહીં હોય, સુકાઈ ગયા છે અત્યારે પાણી.
પાણી નહીં હોય બાકી મસ્ત જો.
આ તડકો તો જો, આવો તડકો પડે.
ઓલું ઓલું કેવું મસ્ત લાગે છે.
કયું
જો જ.
એ તો મસ્ત સુકી હરી નદી. એ મસ્તનું
સુકી હરી નદી છે. લોકેશન તો મસ્તનું છે પણ પાણી જરાય નથી.
આ પાણી હતું ને ઓલા ઝાડવાનું રિફ્લેક્શન પડતું હતું.
હમ
નારાયણ.
ચાલો, આ રાયણું છે પેલા આપા કાચી છે કે
હા, કાચી છે, બે પાકલ છે.
આ રસ્તો પાછો અલગ થઈ જાય ને.
બે પાકી છે?
હાલો.
એક જ થાય, વાથી ન થાય.
હાલો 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 હાલો.
અહીંથી ના જાય હાલો.
તો મિત્રો હવે બસ થોડીક જ દૂરી રહી છે. અહીંથી જો આ મંદિર દેખાય છે અને godhampur ગામ સાઈડ હવે પહોંચી ગયા છે. તો આ ગાયું ને ભેંસુને અત્યારે જો પાણી પીવડાવે છે ગામમાં.
એમાં. અને હવે અહીંથી હવે થોડુંક જ છે, થોડીક વારમાં અમે પહોંચી જશું મંદિરે. આ બધા આગળ આગળ હેલા જાય છે, અમે પાછળ પાછળ હેલા જઈએ. આ રોડ આવી ગયો છે, જ્યાં ટ્રેક્ટરો ભરાઈ ભરાઈને જાય છે. હા, તો મિત્રો હવે અત્યારે જો આ ગોધમપુરનો બોર્ડ આવી ગયો છે. આ બાજુ અહીંથી આપણે અંદર જવાનું છે ને, આગળ છે બરાબર.
આગળ છે
આ બોર્ડ તો આવી ગયો છે. અહીંથી હજી અમારે જવાનું છે આગળ.
જો દેખાય
હા, જો અહીંથી દેખાય જ છે મંદિર.
ગામમાં એન્ટર ગયા.
હા, હવે ગામમાં અમે મિત્રો એન્ટર થઈ ગયા છીએ અને ઘણું હાલ્યા હોય એમ તો અમારી વાડીએથી લાંબુ પડી ગયું, હાલી હાલીને થાકી ગયા અને તડકો આવો માથે છે. તો મિત્રો હવે અમે અત્યારે જો અહીંયા સોડા પીવા આવી ગયા છે, ગામના પાદરે પહોંચી ગયા છે અને અહીંથી હવે સોડા બોડા પી લઈએ ને પછી પાછા જઈએ. અમારા બેનને સોડા પી છે ઓરેન્જ, અને મારા મમ્મી મેંગો પી છે, જયેશભાઈ પેપિયો પી છે પેપિયો, અને પૂજાબેન સ્પ્રાઇટ પી છે, અને આપણે કંઈક લીધી છે રેડ કરંટ. રેડ કરંટ કેવી હોય આપણે જોઈ લઈએ, પી લઈએ, કેવો કરંટ આવે છે ટ્રાય કરીએ.
ઝટકો નહીં લાગે ને? મને નથી ભાવતી.
કરંટ આવે છે ને. તો મિત્રો હવે ફાઇનલી અમે અત્યારે હવે પહોંચી ગયા છે મંદિર તરફ અને એ રસ્તા ઉપર અમે જો હવે ચડી ગયા છે. અને સામે મિત્રો જો આ ગેટ રહ્યો માં લખેલો, તો ગાત્રાળ માનું મંદિર.
ઉપર ઉપર એમાં
હા, જો ઉપર એ લખેલું જ છે. અહીંથી અંદર જવાનું છે, ગાત્રાળ માના મંદિરે દર્શન કરીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીએ મિત્રો. તો ચાલો બન્યા રહેજો.
ખોડિયારમાં.
અને આ બાજુ મિત્રો જો ખોડિયાર માનું મંદિર છે. તડકાના અમે નીકળ્યા હતા દસ સાડા દસ વાગે નીકળ્યા હતા, તો અહીંયા અમે અત્યારે બાર વગાડી દીધા છે, કારણ કે એટલું હાલીને આવ્યા, બે ત્રણ જગ્યાએ પોરો ખાધો, એટલે હવે અહીં પહોંચી ગયા છે અમે.
આ પતરા નખાણા, પતરા નતા.
અહીંથી આપણે ક્યાં પતરા
હમ
હમ પતરા અહીંથી હજી હવે કેટલુંક ચડવાનું છે? બૂટ ચપ્પલ અહીંયા જ ઉતારવાના?
ના ના, હાલો હાલો.
ચાલ. ઓહ, અહીંયા મિત્રો મસ્તીની ઠંડક મળે છે.
પતરા નખાણા, બાકી પતરા નતા.
ગૌશાળા હે એમ ને? તો મિત્રો આ જો ગૌશાળા છે અહીંયા, બધી ગાયું ને હે.
પતરા નખાણા, બાકી પતરા નતા.
હા,
ખુલ્લું જ.
હાલો આવો આવો, હાલો હાલે રાખો.
હાલે રાખો,
બાર વગાડી દીધા.
હાલો હાલો, બપોર કર્યા.
જો આપણી માં ફોર્ચ્યુનર પડી છે, હાલીને આવ્યા ફોર્ચ્યુનર. હા, ઓહો, મસ્તી ને ઠંડક મળે છે પણ આયા એક નંબર મજા આવે.
મિત્રો, અમે મજાક કરતા હતા. અમે આવ્યા ફોર વ્હીલમાં, અમે આવ્યા ફોર વ્હીલમાં, અમે કરતા હતા મજાક.
હા, શું કે? હા, એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં અમે મજાક કરતા હતા મિત્રો. અમે જો આ ફોર્ચ્યુનર લઈને આવ્યા છે, જો ત્યાં પડી છે. ડ્રાઈવર રાખી દીધી ને, ડ્રાઈવરે પાર્કિંગ કરી દીધી છે ને.
હો, હવે જઈએ અમે હાલીને
હા, હવે અમે હાલીને.
આગળ મળીએ. અહીંયા ઓલા પાણા
શું છે? હા, એ પાણા તો હમણાં પાણા બતાવું છું તમને. એ ગાડી બધી આવી જો, આ ઉપર સુધી ગાડી આવે છે. તો મિત્રો હવે અમે ઉપર પહોંચી ગયા છે અને અહીંયા જો મિત્રો, આ પાર્કિંગ છે, આ ઉપર બધી જો ગાડીઓ આવે છે.
ઓલી ફોર વ્હીલ પડી ને,
હા હા મિત્રો, આ બાજુ જો કૂવો છે એક. ઓ, આ તો આવો પાણી ગંધારું પાણી છે આ તો કૂવામાં.
લગ્નની કંકોત્રી વાટી ગઈ.
ક્યાં લગ્નની કંકોત્રી? આ વાયમાં દીધી હું લગ્નની કંકોત્રી. આ
જરૂર, મારા મામાના લગ્નમાં જરૂર જરૂર જરૂરથી આવજો.
જરૂર ને જરૂર આવજો. મિત્રો અત્યારે જો અત્યારે પબ્લિક કઈ ઘણી બધી છે, બધા મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે.
તમે પણ જરૂરથી આવજો.
હા મિત્રો, તમે પણ જરૂરથી આવજો દર્શન કરવા માટે. હાલો હવે બૂટ ચપ્પલને કાઢી લઈએ.
મોટો ઘંટો
ગાત્રાળ ધામ. ચાલો મિત્રો, તો તમને હવે ઉપર દર્શન કરાવું ગાત્રાળ.
અમારો ગામ.
હા, તો મિત્રો હવે આપણે મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા જાજી પબ્લિક છે, લાઈન છે હું બેહવાની.
જય માતા, જય જય જય
ઓહ મિત્રો, તો અહીંયાનો વ્યૂ છે એક નંબર જોરદાર આવી છે. બધા ખેતરોનો એક નંબર દેખાય છે મંદિરેથી. અમે થોડાક જઈએ છીએ અંદર જોવા માટે કેવું છે એનું લોકેશન, કેવું આવે છે વ્યૂ. આ જોઈ લ્યો મિત્રો વ્યૂ, કાંઈ ઘટે નહીં, એક નંબર. પવન જોરદાર આવે છે. હે
પાણંદ થકી લાગે.
હમ આજે બધા ખેતર જ છે.
અને મિત્રો આયા ભાઈ, મસ્તીનો પવન આવે છે અત્યારે, કાંઈ ઘટતું નથી. વારે વાહ, જો જયેશ ક્યાં ચડી ગયો, એક નંબર સીન આવે.
આપણે દાતાર.
હા, જો દાતારનો વ્યૂ દેખાય. અને આ બાજુ મંદિર છે મિત્રો. મિત્રો આપણે અત્યારે gatradma દર્શન કરી લીધા છે અને આ બાજુ એક બીજું નાનકડું મંદિર છે, તો અમે અત્યારે ત્યાં જઈએ છીએ. તો એ મંદિરના તમને દર્શન કરાવું મિત્રો. એ gatradmaનું જ મંદિર છે.
લ્યો પેલા, જય માતાજી, પ્રસાદ લ્યો પેલા.
આપી.
લઈ લો, લઈ લો.
નહીં નહીં, આપી છે.
છે, કાંઈ વાંધો નહીં.
ઉપર છે ને જમવા વખતે ખાઈ.
હા હા હા.
આપણે અત્યારે દર્શન કરી લીધા છે અને હવે થોડીક વારમાં આપણે પ્રસાદી લેવા માટે જઈએ છીએ. અત્યારે એક વાગી ગયો છે, તો હવે અત્યારે બધે અહીંયા પ્રસાદી આપે છે, તો અમે અમે પ્રસાદી લઈ લઈએ અને પછી અમે ઘરે નીકળી જવું જવા માટે. તો મિત્રો હવે અમે અત્યારે પ્રસાદી લઈ લીધી છે અને અત્યારે જો હવે ફૂલ તડકો છે અને અમે થોડાક નીચે જઈએ અને નીચે કે થોડીક વાર બેસીએ, આરામ કરીએ અને પછી અમે નીકળી જવું. તો મિત્રો હવે અમે અત્યારે હવે ધીરે ધીરે નીચે ઉતરીએ છીએ અને પછી અહીંથી જે અમારે કલાક દોઢ કલાકનો પાછો રસ્તો થઈ જાય, પાછા હાલીને આવ્યા તેમ હાલીને જવાનું છે. હવે યાર આપણે દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી છે અને હવે અમે બધા નીકળી જઈએ છીએ. અને જો આગળ આખી ટીમ અમારી જાય છે બાવલીન બધા. અને આ બાજુ જંગલ જોઈ લ્યો કેવું મસ્તીનું છે. હું જેટલી જગ્યાએ જાઉં છું એ બધા ડુંગરા ઉપર જ મંદિર છે, એવી જગ્યાએમાં જ જાઉં છું, આમ જંગલ જંગલ એવું હોય. અને હાલી હાલીને એવા થાકી રહીએ અમે. તો અહીંથી હવે નીચે ઉતરી જાઓ. હે શું કરસ? આજે હાલની ખેલ ચાલુ કર્યા. જો જો રાયનું, હા રે જો રાયનું, એક નંબર મીઠી મીઠી પ્રસાદી લીધી. હવે રાયણુની પ્રસાદી લઈએ.
અને મિત્રો તડકો તો જો અત્યારે બહુ તડકો છે, અત્યારે આમ નીંદર આવે છે, આખું
ભાઈ
ઘણી બધી
ઘેરાય છે.
ભાઈ.
હા જો ભાઈ રાયણું ખા મારો ભાઈ, અત્યારે મારે નથી ખાવું.
ભાઈ નો હાથ આમ દેખ, ભાઈ ને બોલો.
હાલો રાયણું ઉતાર લઈએ પછી પાછા જાય.
ચડવાની તો
હેલે લે, સડવાનું તો થાહે નહીં, હાથે જ અંબાઈ જાય. અમિતાભાઈ હજી એક છે, જો રહી જો રહી.
ખાવામાં
મિત્રો અહીંયા કેરી તો જો કેટલી બધી છે આમાં, જો આંબામાં દુનિયાની કેરી છે. આ જો બધા તડકાના હાલ્યા જાય છે. અમે તો જો આ રૂમાલે બાંધી લીધો છે, ચશ્મા વસમા લગાવી લીધા છે, વ્હાઈટ શર્ટ પહેર્યો એટલે એટલો બધો તડકો લાગતો નથી. હવે જો હાલ્યા જાય છે અહીંયા, પછી આગળ એકાદો પાછો સ્ટોપ લેશું તો પાછા આપણે વાડીએ પહોંચી જાશું. હજી તો હું સ્ટોપની વાત કરું છું, તો અહીંયા તો સ્ટોપ લઈ લીધો. એ બધા બેસી ગયા,
મોબાઈલમાં તાર મામા ઓલું લઈ દીધું ટમેટાનું.
એટલી વારમાં બેસી ગયા.
થાકી ગયા ભાઈ.
તડકો છે ને એટલે વહેમાં લાગે. હાલો
હવે ઓલો લીમડો સેટો છે.
ચોમાસામાં જાય તો ખૂટી જાય ને પગ.
હાલો, થોડીક વારમાં પાછા રેસ્ટ કરીને પાછા નીકળી જઈએ. એ કારી ભૂરી લે ભાગી ગઈ. હા કરતી નથી ને આ.
ખૂણો ખૂણો લે લે ઓલો ના.
શું કરો છો અહીંયા?
મમ્મી કહેતા હતા લીમડા.
લીમડો એ શું છે?
હા, રામ તુલસા લઈ જાવી, ઘેરે વાવી દીધી.
હે રામ તુલસા.
હા, રામ તુલસા.
ઠીક.
હું હાલ
ગાજર અમે અત્યારે લેવા આવ્યા છે મિત્રો.
કાઢી તો બીજું હું
હા
એનો તો સીન.
થઈ ગયા ને આજની તારીખમાં, તો વાંધો નહીં.
ઓહો,
હા નીકળી ગયો ગાજર મસ્તી. હજુ ઓલી મીંદડી ભેગી આવે.
આ તો નાના નાના
મિત્રો આ જયેશભાઈ જો એટલા ગાજર ઉપાડી લીધા છે.
ઉપર
હા ચાલો તો હવે હાલો પછી હવે અમારે હવે નીકળી જવું છે. હવે આમને આમ ટાઈમ અમારો જાજો બગડી જશે, કારણ કે હવે થઈ ગયા છે સાડા પાંચ. જો અહીંયા બૈડી છે, બૈડી છે, સેતુડી છે, અહીંયા જાંબુડા છે, અહીંયા જાજુ બધું છે વાડીએ. તો મિત્રો હવે હે હા હા પ્રકૃતિ ફાર્મ છે, પ્રકૃતિ ફાર્મ જો અહીંયા લખેલું જ છે પ્રકૃતિ ફાર્મ.
પ્રકૃતિ ફાર્મ, પ્રકૃતિ ફાર્મ.
તો મિત્રો હવે છે ને અમે ઘરે જવા માટે નીકળી જઈએ અને આજનો વિડીયો આપણો હવે એન્ડ કરી દઈએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો.
તો મળીએ પાછા બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
ટાટા.